જય શ્રી કૃષ્ણ બધાને. ને જો સરસ મજાની ભીં હોય બધી મગોટું ખાય. તો અહીંયા તો જો વાદળા બંધ બંધ રહ્યા, આવી જાય વરસાદ. ને જો આપણે પ્લાસ્ટર નહોતું ને ત્યારે હાવ અલગ લાગતું હતું, જો પ્લાસ્ટર થઈ ગયું. સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાની. ત્યારે થયા સવારના નવ ને આપણી બધી જો કામ કરે ને પરવારે આગળ ઢોરનું કરે ને એ કસરા પોતાના નાસ્તાનું હે, તો આપણે નાસ્તો આપણે બનાવી દઈએ. ભરતને જ ખાવા બટેટા પૌવા, તો આપણે થોડોક બટેટા પૌવા બનાવીએ. ને અમારા હે ને ઇમરજન્સીમાં આપણે પ્લાસ્ટર ઉધડું દીધું. ઇમરજન્સીમાં કરવું પડ્યું કારણ કે અડધું જાજુ મગોટું પલરે ગયું, ઢોરને ખવડાવવાની હુર્યું છે, તો આપણી ફટાફટ વરસાદ તો હે પણ પ્લાસ્ટર ઉધડું દીધું તે કડિયા આવે બે દી થયે ને. ને જો પ્લાસ્ટર હાલે ને આજે જો વરસાદ એવા હલ થઈ ગયો, હા વરસાદ ચાલુ થઈ ગયો તો એવું કામ થાય. હવે વરસાદ આ રાખીએ તો પ્લાસ્ટર થાય, નકર તો પછી કલાક એક રાખવું જોઈએ. જો કલાક એક એમને એમ રહી જાય ને તો પછી વરસાદ ન નડે, બાકી વરસાદ ચાલુ વરસાદની તો પ્લાસ્ટર ન થાય. એટલે જો કલાક કલાક ખાલી રહી જાય ને પ્લાસ્ટર થઈ જાય ને પછી કલાક એક ન આવે ને વરસાદ તો વાંધો ન આવે. પણ જો આજ તો અટાણે સવારમાં ઉઠા ભેગો જ ચાલુ થઈ ગયો વરસાદ, એટલે હવે તો કાંઈ જઈને કડિયા આવવા એ તો કડિયા એ લાગતું નથી કે આવી, નકર નવ વાગે આવે અટાણે મોડા મોડા. ને બસ એવું હાલે આપણે કામકાજ આગળ. ને ઢોરને જો ભીહું નાખ્યું એ સરસ મજાનું મગોટું ખાય. ને જો સરસ મજાનું ભીહું એ બધી મગોટું ખાય, બધી બધી ઢારિયામાં બાંધ્યું. ને
રેડી ચાલે હે?
સુકાતું નથી.
તો કામ કરવું છે?
પંખા રાખવા જવા.
પંખા રાખવા જો હે?
એમ તો કરવું જો હે.
તો ભાડે ભાડે વાળા જવું જોઈએ ને, મોટા પંખા.
મોટા કુલર લેતો, કુલર મોટું લેતો હોય ને તો બીજું સુકાઈ જાય, બીજું કામ.
કુલર કુલર
બોલો,
ભાડે.
ઇમરજન્સીમાં પ્લાસ્ટર કરવાનું ચાલુ કર્યું કેતનભાઈ. હે કેતનભાઈ કડિયા, કેતનભાઈ કડિયા, આ દેવુભાઈ.
અટાણે કે ગઈ ગા હુકાઈ ગયું? હા કહેતા અટાણે કે ગઈ ગા હુકાઈ ગયું?
હમ હમ
હવે એને કલાક એક
હા, ભીનું ભીનું છે.
હવે એને કલાક એક વાત જોવી પડી.
થોડે સાથે હું કાંઈ એ ભેગા ભેગા માર.
તો આજ સાત વર્ષ હવે એવડું બહુ ન આવ્યું તો વાંધો ન આવ્યો.
હમ હા, કોણ છે ને સવારનો કોણ નકરું.
બતાવીએ કેવી રીતના કેટલું બધું મગોટું બગડ્યું, નુકસાની હે દિવાલોમાં રહ કે રહ કરીને બધું મગોટું બગડે ગયું. જો તો દરવાજે તો થોડોક એક જગ્યા રાખી, કારણ કે આ પ્રાઇટુન બાંધ્યું ને એટલે તો ઓલી ગમનો ભાગ એટલો થયો પ્લાસ્ટરનો, એમાં વાંધો નહીં આવે. વરસાદ આવે ને તો કાલે નું તો કારા કારા ખરેવડા આવતા તો એ વાંધો ન આવે. તો જેટલો ભાગ આપણે કરી લીધો પ્લાસ્ટરનો ને બધું ઘણું બધું બાકી છે. બાર બારનું જે જે દીધું, અંદરનું તો નથી દીધું, કારણ કે અંદર ડૂસો ભર્યો ઢોર માટે. તો અહીંયા તો જે દિવાળી પછી ખાલી થાય ને ત્યાર પછી કદાચ પ્લાસ્ટર કરવાનો વારો આવવો હોય તો આવીએ. તો જો અત્યારે એટલું બધું મગોટું બગડ્યું, જોરદારનું બગડ્યું હવે. ને ઓલી ગમનો ભાગ જ કોરો રેગો, નકર હાંભેથી દિવાલું રોહકે રોહકે ને સેટ આ પુગાયું પાણી, તો ઘણી બધી નિરાણ ને મગોટું ને બગડે ગયું. તો એવા હાટું આપણે ઇમરજન્સીમાં પ્લાસ્ટર ઉધરું દેવું પડ્યું. તો જો એવું ખવડાવવાનું થોડું હે, દિવાળી લંબાવી જશે, વાંધો નહીં આવે. મગો આ ખડ ને આન તેન હોય ને એટલે તો નિરણ ઘણી બધી હે ને ઓલી બાજુની નિરણી ઘણી બધી પલરે ગઈ. તો ને જો અત્યારનો કંઈક નજારો આવો હે મોર્નિંગનો, સરસ મજાનો એકદમ. ને આ પ્રાઇટી બાંધી એટલી મગોટો નાખવા આવવાની એટલી હુરી થાય આજ. તો આજ ઝડપથી આ દિવાલ થઈ જાય ને પ્લાસ્ટર એટલી પછી વાંધો નહીં આવે. તો આજ જો વરસાદ નહીં આવે ને તો પછી આવી છે કડિયાને પ્લાસ્ટર આ દિવાલ થઈ જાય આજ ત્યાં. આજ જાજા આવવાના છે કડિયા ને નેદવાય જો પાડોમાં આવે ગયા બધા, ઘણા બધા એણી જો આજ મજૂર કીધા, કારણ કે ઠાકોરો બહુ ખડી હતી. ને જો વાદરા હવે ડમડમ એરિયા ઘણી થઈ કે આવી જાય વરસાદ.
તો હાલો આપણે ફટાફટ એવો ઘરનું હે બાકી કામ તો એ આપણે નિપટાવીએ કામ. હજુ પોતાનું ઘણું બધું હે બાકી કામ. તો જે એક દી ખાઈ લેવા હતા ખાઈ પી નહીં પડ્યું, થોડીક ખવાણી ને થોડીક પડ્યું ને.
હાલો, રામ રામ સીતારામ બધાની, કેમ છો બધા મજામાં? તો અત્યારે વાગ્યા નવ સવા નવ જેવું થયું છે અને આજે નાસ્તાની તૈયારી હાલે. કદાચ કામ હોય નાસ્તામાં જોઈએ. હાલો, જો નાસ્તામાં તો આજ પૌવા બટેટાનો પ્રોગ્રામ છે.
હા, તો પૌવા બનાવવાના હે. તો પૌવા બનાવવા માટે જો બીજું ટમેટો મિરચું તૈયાર કરી રાખ્યું, પૌવા પછી વઘારવાનું ચાલુ કરીએ. હમ તો આજ ભરતને ખાવા તો પૌવા.
હો,
હમણાં ખાઈ રોટલી ખાઈને ત્યાં કે પૌવા ખાવા તો તો બનાવી જ નાખીએ પૌવા. ને કડીએ જો આગળ આવી ભાઈ આવી ગયા તો વરસાદ ચાલુ છે એટલે. તો હાલો આપણે બટેટા પૌવા બનાવવાનું તૈયાર કરી. તો આપણે પૌવા ભીગોડે નાખ્યા, થોડા ધોઈ નાખ્યા ને મિરચા અને ટમેટો ને આપણે એ બધું સુધારી લઈએ. ને વરસાદ એ ચાલુ છે, આવે કે ન આવે કે નહીં આવે.
આવી ગયો.
એ જો વેલર પ્લાસ્ટર કામ થઈ જાય ને તો એક કામ નીકળી જાય ને. તો હાલો આપણે પૌવા બનાવવાનું ચાલુ કરીએ. તેલ નાખી દઉં. ટમેટા કેટલા મૂકા હે. તો જો ભરત આગળ બાર બારી ગો કડી આવ્યા હતી. આગળ જો વરસાદ જરાક બંધ પડ્યો ને તે કડી આવી પૂગી આવ્યા. ને આપણી સરસ મજાના બટેટા પૌવા બનાવવાનું ચાલુ કરીએ. તો બટેટા પૌવા તો જો તેલ સરસ મજાનું ગરમ થઈ ગયું ને આપણે એમાં એ બટેટા ફ્રાય કરી લઈએ પહેલાં, ને પછી આપણે ટમેટું મરચું ને એવું બધું મોર્યું એ ફ્રાય કરી લઈએ ને પછી પૌવા બનાવવાનું ચાલુ કરીએ. તો બસ આગળ બનાવી રહીજો અમારા વિડીયોમાં. તો સરસ મજાનું જો આપણા ટમેટા સુધારાઈ ગયા ને બટેટું આપણે સરસ મજાનું કાસું તેલમાં પહેલાં સોડવે લઈએ, બાફવું નથી, ને આપણી બધી પૌવા વઘારવાનું ચાલુ કરીએ. તો હાલો આપણે સરસ મજાના પૌવા બનાવીને તૈયાર થઈ ગયા. તો નાસ્તો કરી લઈએ ને લાઈટ ગઈ આગળ જો ગઈ લાઈટ. તો આજે બનાવીએ આપણે સરસ મજાના બટેટા પૌવા ને ઉખેર મારા રમણા પડ્યા તો બધા ઉખેર મારા પછી ધોવાનું, વિસરવાનું, ધોવાનું પછી મૂકવાનું હે. તડકો નીકળે ને તો જરાક ધોવાનું ધોવાનું ચાલુ કરીએ. તો હજુ જો ઢગલા જેવું હે ને વરસાદ બે ફેરે હવાની આવે ગયું. જોરદારના હરેવડા નાખે ગયો એટલે ઘડીકમાં હુકાય નહીં. તો લાઈટ સરસ મજાને આવે ગઈ ને આપણે નાસ્તો કરી લઈએ. નાસ્તામાં પૌવા બટેટા ને શાહ હે. હાલો તો અત્યારે થયા બપોરનો એક ને આપણે એ પાછું બપોરાનું તૈયાર કરી લીધું. બપોરામાં તો જાજુ કંઈ નથી બનાવ્યું, સણા સણાના વઘારિયા રોટલી ને એવું બધું હે. હવે મોડું મોડું ખાધું હતું એટલે ભૂખ ને તો બસ હાલો બપોરા કરી લઈએ. નાસ્તો કર્યો એટલે બહુ ભૂખ નથી આપણે એટલે. હાલો તો અત્યારે બનાવવાની આપણે રૂંઢાની શા. તો સરસ મજાની રૂંઢાની શા થઈ ગઈ ને આપણે મજૂર દઈ દઈએ કડિયાને. તો હાલો આજે બે જ કડિયા હે એટલે થોડીક જ શા બનાવવાની રહી.
હલો, તો આપણે સા બને ગઈ, સા દેતા આવીએ બરાબર. હલો, તો અત્યારે થી હાંજના સાડા છ ને આપણી અત્યારે મોડો મોડો હું થોડોક વિડીયો લઈ લઈએ. તો જો સાડા પાંચક વાગ્યાના કડી આગળ ગા ને આજ સવારમાં ઘડીક વાર વરસાદ હતો તે ખોટી કર્યા ને પાછો બપોરે હરબડા હરબડે હતો તો માન એક દિવાલનું કામ પૂરું થયું. આ દિવાલનું કામ લેવાઈ ગયું ને પસવાડાની દિવાલ હે ને બેગમાની હે, તો બેગમાની સાઈડની દિવાલમાં તો જો ટૂંકી લીડ હે એટલે એમાં તો બહુ વાર નહીં લાગે. આ બાજુ ડેલો હોય એટલે એમાં વાર નહીં લાગે ને ઓલી બાજુ સાઈડમાં એ ટૂંકી હોય એટલે એમાં નહીં વાર લાગે. તો હવે ત્રણ દી થાય ને તો આપણે પ્લાસ્ટરનું કામ પૂરું થઈ જાય ને
ચાલુ વરસાદી કામ ચાલુ કર્યું ને તે એક દિવાલ પૂરી કરી, વરે રેડા આવે જાય તી ધીમે ધીમે ચાલુ હે. એટલે પ્લાસ્ટર તો બે દી જ થયા ને, એક દી રેતી સાર.
ને એમ જો હા, એ રેતી સારવાનું ન ગણ્યું, ખાલી પ્લાસ્ટર કરતા બે દી થયા ને બે દી પાછા ઓલી ગમની દિવાલ થાય બે દી ને ત્રણ દી થાય ને તો આપણું પ્લાસ્ટર થઈ જાય ને.
મેં કાલે તો વધારે આવી ગઈ, બે કડિયા ને બે દાડિયા.
બે કરીએ કાલે વધારે તો તો કાલે સાંજ સુધી થઈ જાય, નહીં થાય તો એ કાલે પ્રમાણે કઈ થવું થઈ જાય.
હમ હમણાંથી પૂરું થાય. પાણીના ધરેડા આખો ગોડાઉન પલળે
પાણી પડતું હતું અને ને જો કડિયા કહેતો હતો કે હજે તમે જો બે વર્ષ ન કર્યું હોત ને પ્લાસ્ટર તો તમારે પ્લાસ્ટર કરવાની કઈ ઓલી જ ન રહેતી કે તો ભરત કે વેલેરી શિખામણ દેવાય ને તમારે પ્લાસ્ટર જ નતું કરવું કે હેવાર થઈ જાય તો એટલે પાણી ગઈ થી જાતની અંદર ને તમારે પ્લાસ્ટર કઈ જરૂર ન રહેતું નહીં.
ડંગળીમાં. હા, હેવાર થઈ જાય. હા.
તો જો આ સાથે જ આપણે આ વિડીયો અહીંયા પૂરો કરીએ ને નેક્સ્ટ વિડીયોમાં પાછા મળીએ ત્યાં સુધી સીતારામ, જય શ્રી કૃષ્ણ. જો અમારો વિડીયો ગમે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એટલું જ ને ઢોરનું જો કરી લીધું, ભીહું નાખે ને પાણી કરે ને જો બધી ખાય અત્યારે તો મગોટું ને એકાથી જો બેહે ગઈ મગોટું ખાઈને. તો આપણે અત્યારે રસોઈ બનાવવાની બાકી છે તો રસોઈ બનાવી લઈએ ફટાફટ.